આમ આદમી પાર્ટીના Sudhir Vaghani ફરી સક્રિય થયા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. વાઘાણીના પત્રથી ખળભળાટ મચ્યો હોવાની ચર્ચા જે છે તે અત્યારે એમણે જોર પકડ્યું છે કે હું આમ આદમી પાર્ટીનો સેવક છું, હું આમ આદમી પાર્ટીમાં જ રહેવાનો છું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર ગુજરાતના રાજકારણને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં Sudhir Vaghani કે જે ગારિયાધાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ને એમનો એક પત્ર વાયરલ થયો છે, તેને લઈને ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. આમ આદમી પાર્ટીના Sudhir Vaghani ફરી સક્રિય થયા હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યક્રમોથી છેલ્લા કેટલાક સમયથી Sudhir Vaghani છે તે દૂર રહેતા હતા અને અચાનક સક્રિય થતા જ ફરી રાજકીય માહોલ જે છે તે ગરમાયો છે. જે પ્રમાણે Sudhir Vaghaniએ મુખ્યમંત્રીને પત્ર લખતા ખળભળાટ મચ્યો છે. મહુવા તાલુકામાં રોડ રસ્તાની હાલત અતિ ખરાબના કારણે સીએમને પત્ર લખ્યો છે. Sudhir Vaghaniનો મહુવાના ધારાસભ્ય વતી પત્ર લખવામાં આવ્યો હોય તે પ્રકારની વિગત અત્યારે સામે આવી રહી છે. વાઘાણીના પત્રથી ખળભળાટ મચ્યો હોવાની ચર્ચા જે છે તે અત્યારે એમણે જોર પકડ્યું છે. ફરી ગુજરાતની રાજનીતિમાં Sudhir Vaghani સક્રિય થતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ગુજરાતમાં આમ આદમી પાર્ટીની સદસ્યતા અભિયાન પણ ચલાવી રહ્યું છે, તો એ સદસ્યતા અભિયાનમાંથી પણ જે Sudhir Vaghani છે તેનો ચહેરો ક્યાંય દેખાતો નથી. આ પહેલા પણ જ્યારે આ જ વિવાદ થયો હતો કે ભાઈ કોઈ આમ આદમી પાર્ટીના કાર્યક્રમો થાય છે, જે પણ કાર્યક્રમો, તેમાં Sudhir Vaghani કેમ હાજર નથી રહેતા? અટકળો એવી પણ હતી કે શું Sudhir Vaghani કે જે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાની જેમ કરવાના છે, પરંતુ Sudhir Vaghaniએ મીડિયામાં બાઇટ આપી ન્યૂઝ રૂમમાં પણ એમણે કહ્યું હતું કે હું આમ આદમી પાર્ટીનો સેવક છું, હું આમ આદમી પાર્ટીમાં જ રહેવાનો છું, મને ક્યારેય સ્ટેજ ઉપરથી બોલતા નથી આવડતું, એ માટે થઈને હું ક્યાંય સ્ટેજ ઉપર જતો નથી. આ વાત એ જે છે તેમણે ત્યારે ન્યૂઝરૂમ ઉપરથી સ્વીકારી પણ હતી. પરંતુ હવે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે પ્રશ્ન તો ગારિયાધારના ઉઠાવવાના હોય, પરંતુ અહીંયા Sudhir Vaghaniએ મહુવાના વિકાસને લઈને સીએમને પત્ર લખ્યો. આ જે ચર્ચા છે તેને લઈને અત્યારે રાજકારણ એમાં ધમાસાણ મચી ગયું છે. ન્યૂઝરૂમથી મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે ગારિયાધારની ચિંતા કરવાની હોય જે ધારાસભ્ય એ ત્યાંના છે, પરંતુ એ ધારાસભ્યને ચિંતા બાજુના વિસ્તાર એટલે કે મહુવાની ચિંતા અચાનક થઈ ગઈ. ગારિયાધારમાં શું વિકાસ એકદમ થઈ ગયો હશે? આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ કમ્પ્લીટ બધું કામ કરાવી દીધું હશે, તો મહુવા માટે એમણે પ્રશ્ન લખવાનો એવી ફરજ પડી.
બિલકુલ ભાવિક, જે રીતના વાત કરવામાં આવે તો એ Sudhir Vaghani એ ગારિયાધારના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવેલા છે, લોકોએ તેમને મત આપ્યા છે. પણ તેમને જે પત્ર લખ્યો છે મુખ્યમંત્રીને રોડ રસ્તાને લઈને જે રજૂઆત કરી છે, એ વિસ્તાર એ મહુવા વિધાનસભાનો વિસ્તાર છે. મહુવા એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો વિસ્તાર છે. મહુવાના ધારાસભ્ય એ ગોહિલ છે, એ શિવાભાઈ ગોહિલ કરીને તેમનો મત વિસ્તાર છે. પણ Sudhir Vaghani એ છેલ્લા કેટલાક સમયથી આ ધારાસભ્ય હોવા છતાં એ નિષ્ક્રિય દેખાઈ રહ્યા છે. એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમોની વાત હોય, એ સદસ્યતા અભિયાનની વાત હોય કે પછી એ અન્ય કાર્યક્રમો હોય, તે હંમેશા એ દૂરી બનાવીને રાખે છે. એટલે એનો જે રીતના ચર્ચાઓ શરૂ થઈ હતી કે ન તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવાના છે, તે વાતનો તેમને સ્પષ્ટ ઇનકાર એટલા માટે કર્યો અને એ વાતને આપણે એટલા માટે કહી શકીએ કે તેમને ન્યૂઝરૂમ સાથે જે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી તેમાં પણ તેમણે કહ્યું હતું કે હું 2027ના ઇલેક્શન સુધી આમ આદમી પાર્ટીમાં જોડાયેલો છું. પણ શું માત્ર એ ધારાસભ્ય તરીકે જોડાઈ રહેવાથી એ વિકાસના કે વિસ્તારના કામો થઈ રહ્યા છે, એ પણ એક સવાલ છે. કેમ કે Sudhir Vaghani ક્યારેય પત્ર લખ્યો હોય એ ચર્ચાઓમાં નથી આવતું, એ કોઈ કાર્યક્રમોમાં નથી દેખાતા. ત્યાંની જનતા એ રોડ રસ્તા, પાણીની અનેક સમસ્યા હોય, કારણ કે એ ગ્રામ્ય વિસ્તાર છે ગારિયાધાર અને ભાવનગર જિલ્લાની એ વિધાનસભા છે. પણ Sudhir Vaghani તેમના વિસ્તારના પ્રશ્નોને લઈને ક્યારેય પણ રજૂઆત કરતા કોઈ મંત્રી સાથે હોય કે ગાંધીનગર સચિવાલયમાં હોય, અનેક વખત એ કેબિનેટની બેઠકો મળતી હોય છે, વિધાનસભાનું સત્ર મળતું હોય છે, અનેકો વખત એ સત્રોમાં તેઓ દેખાતા નથી અથવા તો જે પ્રશ્ન પૂછે છે એ પણ ખૂબ લિમિટેડ હોય છે, કારણ કે વિધાનસભાનો મોટો મત વિસ્તાર હોય છે, ત્યાં અનેક સમસ્યાઓ હોય છે. પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એ પોતાના મત વિસ્તારની વાત કરવાને બદલે એ બાજુની વિધાનસભા એ મહુવાની વાત કરી રહ્યા છે, એ ખૂબ અચરજ જેવી વાત કહી શકાય, કેમ કે એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો વિસ્તાર છે અને Sudhir Vaghani જ્યાંથી ચૂંટાઈને આવ્યા છે ગારિયાધાર, એ આમ આદમી પાર્ટી છે. એટલે કે બંને વિરોધી પાર્ટીઓના ધારાસભ્યો છે, ભલે એકબીજાને લાગતા વળગતો જોઈન્ટ વિસ્તાર હોઈ શકે, પણ Sudhir Vaghaniએ પેલા પોતાના મત વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરવી જોઈએ. Sudhir Vaghaniએ આજે રજૂઆત કરી એને આપણે અલગ રીતે ના ગણી શકીએ, ભલે તેમને રજૂઆત કરી, પણ પેલા પોતાના મત વિસ્તારના જે પ્રશ્નો છે, પોતાના વિસ્તારના જે સમસ્યાઓ છે તેમની તેમને વાત કરવી જોઈએ. Sudhir Vaghaniએ લોકો સાથે સંપર્ક વધારવો જોઈએ, ભલે તે આવનારા દિવસોમાં ચૂંટણી લડે કે ન લડે તે તેમનો અંગત વિષય હોઈ શકે, પણ જ્યાં સુધી તેમને જનતાએ 2022થી લઈ 2027 સુધી 5 વર્ષ માટે ધારાસભ્ય બનાવ્યા છે, તેમને પક્ષ સાથે વાંધો હોઈ શકે, તેમની આંતરિક વિવાદ એ કોઈ અંગત વ્યક્તિઓ સાથે હોઈ શકે, પણ ત્યાંની જનતાએ તેમને ચૂંટીને મોકલ્યા છે, તેમના માટે તેમને લડતું રહેવું પડે, 5 વર્ષ માટે તેમના વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરતી રહેવી પડે. પણ જ્યારે ખૂબ લાંબા સમય પછી એ Sudhir Vaghani એ પત્ર લખ્યો છે, અને પત્ર તો ભલે લખ્યો, પણ પત્ર લખ્યો તો તેમને બાજુની વિધાનસભા એ મહુવા વિસ્તારના એ પ્રશ્નોને લઈ લખ્યો છે, એટલે ખૂબ અચરજવાળી વાત છે. હવે જોવાનું એ છે કે Sudhir Vaghani એ પોતાના મત વિસ્તારને લઈને મુખ્યમંત્રી કે કોઈ મંત્રીઓને રજૂઆત ક્યારે કરશે? ત્યાંની જનતા વારંવાર આપને ફોન ઉપર રજૂઆત કરતી હોય છે, કહેતી હોય છે કે અમારા વિસ્તારમાં રોડ રસ્તા એ પાણીની કે પછી એ ખેતરો છે તેમાં લાઇટની પાણીની સમસ્યાઓ છે, આવા અનેક પ્રશ્નો છે. પણ ધારાસભ્ય તરીકે તેમની પાસે સત્તા પણ છે, તેમની પાસે પાવર પણ છે, પણ એ પાવરનો એ ક્યાંય ઉપયોગ કરતા હોય તેવું લાગી નથી રહ્યું, અને કરતા હોય તો પછી એ વિસ્તારની સમસ્યાઓ કેમ છે તે પણ સવાલ છે. શું Sudhir Vaghaniનું કોઈ તંત્રી કે મંત્રી સાંભળતા નથી? અને Sudhir Vaghani જ્યારે રજૂઆત કરે છે તો એ અધિકારીઓ એમની વાત નથી સાંભળતા, તો એવું માની શકાય? અને જો Sudhir Vaghani એ રજૂઆત કરે છે તો પછી ત્યાંની જનતા એ પ્રશ્ન શા માટે કરી રહી છે? આવા અનેક સવાલો છે. અને તેની વચ્ચે જ્યારે Sudhir Vaghaniએ એ મુખ્યમંત્રીને ડાયરેક્ટ પત્ર લખ્યો છે તો શું તેમને પહેલા એ સ્થાનિક લેવલે રજૂઆતો કરી હતી, એ પણ એક સવાલ છે. હવે જોવાનું એ છે કે Sudhir Vaghani આવનારી 2027 વિધાનસભામાં એ ચૂંટણી લડે કે ના લડે એ પોતાનો અંગત વિષય છે, પણ જ્યાં સુધી જનતાએ તેમને 5 વર્ષ માટે ધારાસભ્ય બનાવ્યા છે વિસ્તારના, ત્યારે તેમને 5 વર્ષ માટે એ જનતાના એ મતનો તેમને હિસાબ જરૂર ભાવિક આપવો પડે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર માહિતી બદલ અને જોડાવા બદલ. તો જે પ્રમાણે Sudhir Vaghani કે જેમની ચર્ચા ફરી એકવાર થઈ રહી છે, કારણ કે જે પ્રમાણે એમનો એ પત્ર જે છે તે વાયરલ થયો છે અને આ પત્ર વાયરલ થતાની સાથે જ રાજકીય હડકંપ મચી ગયો છે તેવું પણ અત્યારે કહી શકાય. કારણ કે ચિંતા પોતાના વિસ્તારની કરવાની હોય, સ્વાભાવિકપણે ચિંતા થાય બાજુનો વિસ્તાર હોય, પરંતુ પોતાના વિસ્તારમાં સારા કામકાજ થયા હોય તો બાજુના વિસ્તારની આપણે ચિંતા કરવાની હોય. પરંતુ અહીંયા એ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે Sudhir Vaghani કે તેણે મહુવાના રસ્તા માટે કેમ સીએમને પત્ર લખ્યો? રસ્તા ગારિયાધારમાં ખૂબ સારા હશે, ગારિયાધારની જનતાને સુખ સુવિધા મળી ગઈ હશે, કે પછી વિકાસ જે આમ આદમી પાર્ટી કહી રહી છે કે આમ આદમી પાર્ટીની જ્યાં જ્યાં કહી શકાય કે ધારાસભ્ય જે વિસ્તારમાં બન્યા છે તે વિસ્તારના લોકોને કોઈ પણ જાતનો કોઈ ઇસ્યુ નહીં આવે, કોઈ જાતનો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. આ પ્રકારની વાત જો સાર્થક થતી હોય તો બાજુના વિસ્તારની ચિંતા કરવી એ પણ ખૂબ મોટી વાત છે. એટલે સવાલ અહીંયા એક એ ઊભો થઈ રહ્યો છે કે Sudhir Vaghani ફરી એકવાર સક્રિય થયા છે, આમ આદમી પાર્ટી સદસ્યતા અભિયાન ચલાવે છે, ત્યાં કંઈ ચહેરો નથી દેખાતો, પરંતુ ભારતીય જનતા પાર્ટી કે જે એમનો એ વિસ્તાર છે, મત વિસ્તાર છે, ત્યાંના ધારાસભ્ય છે એ પણ ભારતીય જનતા પાર્ટીના છે મહુવાના, અને એના વતી સીએમને પત્ર લખવામાં આવે છે તો સવાલ એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સામે પણ થાય કે ધારાસભ્યએ રજૂઆતો કરી હશે તો નહીં સાંભળી હોય, એટલા માટે થઈને હવે પછી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Sudhir Vaghani છે મેદાને આવ્યા છે અને મહુવા માટે થઈને તેમણે સીએમને પત્ર લખ્યો. સવાલો અનેક થઈ રહ્યા છે, જવાબ આવનારા સમયમાં મળે છે કે કેમ એ સમય આવતા જ ખબર પડશે. સમાચારોમાં અત્યારે બસ એટલું જ. Newz Room Gujarat GTPL 285 number પર જોતા રહેજો. નમસ્કાર.